જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા પ્રિય મિત્રો, આ પાવન અને દિવ્ય યાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હે પરમવત્સલ, સમગ્ર સૃષ્ટિના સંચાલન કરનાર શ્રી કૃષ્ણ, આજે જે ભક્ત આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાંથી અંધકાર દૂર થઈ જાય, ચિત્તમાં શાંતિ વરસે અને તમારી અપરંપાર કૃપાનો સતત અનુભવ થાય. મિત્રો, ભાગવત ગીતાનું જ્ઞાન માત્ર વાંચવા પૂરતું નથી. તેના પ્રત્યેક શબ્દમાં ભગવાનનો સ્પર્શ છે, પ્રત્યેક શ્લોકમાં તેમની કૃપા છે. જે ઘરના દ્વારે ગીતા પાઠની પવિત્ર ધ્વનિ ગુંજે છે, ત્યાં સ્વયં શ્રી કૃષ્ણ ભાવ, ભક્તિ અને કલ્યાણ સાથે નિવાસ કરે છે. આથી એક નમ્ર પ્રાર્થના છે, આ ગીતા સારને માત્ર શબ્દરૂપે નહીં, પરંતુ કાન્હાનો પ્રસાદ માનીને અંત સુધી સાંભળજો. જો તમારા હૃદયમાં પણ શ્રીકૃષ્ણ માટે અખૂટ પ્રેમ છે, તો આ વિડિયોને ભક્તિભાવથી લાઇક કરજો અને કોમેન્ટમાં પ્રેમથી લખજો જય શ્રી કૃષ્ણ, જેથી કાન્હાની કૃપા આપણા સમગ્ર જીવનમાં વરસતી રહે. તો ચાલો મિત્રો, આવતા શ્વાસને પણ પવિત્ર કરી દે તેવી શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા હવે શરૂ કરીએ. જન્મ અને મૃત્યુ એ જીવનની શરૂઆત અને અંત છે. એ એક ચક્ર છે અને દરેક ચક્રની જેમ તેનું જ્યાંથી આરંભ થાય છે ત્યાં જ અંત પણ થાય છે. જે મનુષ્ય જન્મ લે છે તેના જન્મની સાથે જ એ નક્કી થઈ જાય છે કે તેનું મૃત્યુ પણ ચોક્કસ થશે. આ સંસારમાં એવું કંઈ પણ નથી જે હંમેશા માટે રહેશે. આપણે બધા જાણીએ છીએ કે આપણને જે જીવન મળ્યું છે તેમાં આપણે શું કરીએ છીએ તે જ મહત્વનું છે. કંઈક એવું કરી જાઓ કે જીવન પછી પણ તમે અમર રહો. આપણી વાતો અને આપણા કર્મો આ સંસારમાં પ્રેરણા ભરે, અને જો આપણે પ્રેરણા ન પણ આપી શકીએ તો પણ એટલો સંતોષ હોવો જોઈએ કે આપણે આપણા જીવનને વ્યર્થ નથી કર્યું. જીવન જીવવાની ઈચ્છામાં આપણે સમય બગાડ્યો નથી. જીવન જીવવાનો સૌથી શ્રેષ્ઠ માર્ગ એ જ છે કે આપણું મૃત્યુ ક્યારે થશે અને કેવી રીતે થશે એ ચિંતા છોડીને આપણે વર્તમાનમાં જીવીએ. આજે જીવીએ, આજે કર્મ કરીએ અને આજે જે મુશ્કેલી સામે છે તેનો સામનો કરીએ, તો ભવિષ્યના માર્ગો પોતાની મેળે ખુલી જાય છે. તમારા જીવનમાં મુશ્કેલીના મોટા ખડકો આવશે. તે ખડકોને એટલા નબળા બનાવી દો કે ભલે તમે ત્યાંથી ચાલ્યા જાઓ, પણ તમારી પાછળ જે કોઈ તે માર્ગે આવી રહ્યું હોય તે પણ ખૂબ જ સરળતાથી તે ખડકને તોડીને આગળ નીકળી જાય.
યાદ રાખો, તમારા પ્રયત્નનું પોતાનું એક મહત્વ છે. જો તમે કોઈ કિલ્લા પર વિજય મેળવીને ધ્વજ ન ફરકાવી શકો, તો પણ તમારા પ્રયત્નનું મહત્વ ક્યારેય ઓછું નહીં થાય. તો પ્રયત્ન કરતા રહો.
નાનપણથી જ હું ગાયો ચરાવતો આવ્યો છું અને એટલે જ બધા મને ગોપાલ પણ કહે છે. ગોપાલ બનીને મેં એક કિંમતી શીખ પ્રાપ્ત કરી છે. મેં જોયું છે કે ગૌશાળામાં અનેક વાછરડાઓ વચ્ચે પણ ગાય પોતાના વાછરડાને બરાબર ઓળખી લે છે. જ્યારે કે બધા વાછરડા એક સરખા દેખાય છે અને અવાજ પણ એક જેવો હોય છે, છતાં તે તેને ઓળખી લે છે અને તેની સાથે રહે છે. કંઈક આ જ રીતે આપણા કર્મો અને તેનું ફળ હોય છે. તમે બધાની વચ્ચે રહીને ગમે તે કર્મ કરો, તેનું ફળ તમને ઓળખી લેશે અને તમારી સાથે રહેશે. તેથી જ્યારે પણ કર્મ કરો ત્યારે વિચારીને કરો. કર્મ કરતા પહેલાં એકવાર વિચારી લેજો તો જીવનમાં ક્યારેય વારંવાર પછતાવું નહીં પડે. કારણ કે આ સંસારમાં તમે કાળ, કર્મ અને સમય આ ત્રણેયથી ક્યારેય છુપાઈ શકતા નથી કે બચી શકતા નથી. આપણે બધા જીવનમાં સુખ ઈચ્છીએ છીએ અને જીવન પછી પણ સુખ ઈચ્છીએ છીએ. આપણે બધા સ્વર્ગની ઈચ્છા રાખીએ છીએ. આ એક સાદી વાત છે કે જો તમારે સ્વર્ગ મેળવવું હોય તો પહેલાં મૃત્યુ પામવું પડશે. તમે જીવ આપશો જ નહીં તો સ્વર્ગ કેવી રીતે મળશે? બસ આટલી નાની વાતથી જીવનમાં ઘણું શીખી શકાય છે. જો તમારો કોઈ લક્ષ્ય છે, કોઈ સ્થાન છે કે કોઈ મોટું કામ તમે કરવા માંગો છો, તો તે બધું જ થશે, પર માત્ર ઈચ્છા કરવાથી નહીં. તમારે કર્મ કરવું પડશે, સતત પ્રયત્ન અને મહેનત કરવી પડશે, રસ્તાઓ શોધવા પડશે અને આગળ વધવું પડશે. ક્યારેક નિષ્ફળતા મળશે તો તેનો સામનો કરવો પડશે, સંકટો સામે લડવું પડશે અને અંદરથી પોતાની શક્તિ વધારવી પડશે. ત્યારે જ તમને તમારું લક્ષ્ય મળશે. ગંગા નદી પણ એક ટીપાથી શરૂ થાય છે અને ધીરે ધીરે આગળ વધતા પથ્થરો સાથે અથડાય છે, પણ રોકાતી નથી. ત્યારે જ તે મહાનદી ગંગા બને છે. મહેનત કરો, લક્ષ્ય મેળવો.
માણસ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા જ ના આવે. તે ઈચ્છે છે કે જીવનમાં માત્ર સુખ અને શાંતિ રહે, અને આ ઈચ્છામાં કંઈ ખોટું નથી. પરંતુ એ વાતનું ધ્યાન રાખજો કે જે સૂર્ય ઉગે છે અને દુનિયાને અજવાળું આપે છે, બપોરે ખૂબ તડકો આપે છે, તેણે પણ સાંજે આથમવું પડે છે. આપણું જીવનચક્ર પણ આવું જ છે. તે હંમેશા એક જેવું ક્યારેય નહીં રહે. ક્યારે તે નદીને જુઓ, જે વહે છે, તેના રસ્તામાં મુશ્કેલીઓ અને મોટા ખડકો આવે છે, જેનો સામનો કરીને તેણે આગળ વધવું પડે છે. પેલું તળાવ જે ચારે બાજુથી ઘેરાયેલું છે, તેના જીવનમાં કોઈ મુશ્કેલી નથી. પણ આ સંસારમાં તળાવ પૂજાતું નથી, પૂજાય છે તો નદી.
યાદ રાખો, સમસ્યાથી તે જ દૂર છે જે સમાધિમાં છે અથવા જે આ દુનિયામાં જ નથી. જે આ દુનિયામાં જીવતો છે તેના જીવનમાં સમસ્યા શ્વાસ જેટલી જ મહત્વની છે. વન આપણને બધાને ગમે છે. ત્યાંની હરિયાળી, શાંતિ અને સુગંધિત વાતાવરણ આપણને આનંદ આપે છે. આ વનમાંથી આપણને લાકડું મળે છે, જે આપણા જીવનમાં ખૂબ મદદરૂપ થાય છે. તેનાથી આપણને અનેક સાધનો અને સંગીતના સાધનો મળે છે. કેટલીક લાકડીઓ ખૂબ સુગંધિત હોય છે, જેમ કે ચંદન, જે આપણે ઈશ્વરને ચડાવીએ છીએ. હવે વિચારો, એક અણસમજુ માણસના હાથમાંથી એક નાની ચિણગારી નીકળે છે અને તે આખા વનને બાળી નાખે છે. જ્યારે આ આગ ફેલાય છે ત્યારે તે કોઈને નથી છોડતી. ઝાડ, પાંદડા, ફળ કે કાંટા જે રસ્તામાં આવે તેને બાળી નાખે છે. આ નાની ચિનગારી સૌથી પહેલાં સૂકા પાંદડા અને નાની લાકડીઓને બાળે છે. તેવી જ રીતે તમારા જીવનમાં એક ખરાબ માણસ આવીને તમારા આખા જીવનનો નાશ કરી શકે છે. તમારા જીવનમાં આ નાના પાંદડા અને સૂકી લાકડીઓ એટલે તમારા નાના સ્વાર્થ. તમારા સ્વાર્થને કારણે જ આ ખરાબ માણસો તમારા મનમાં ખરાબ વિચારો ભરી દે છે અને ધીરે ધીરે તમારા જીવનને નષ્ટ કરે છે. યાદ રાખો, આ જીવન કિંમતી છે અને તમે પોતે પણ કિંમતી છો. આ જીવનને જીવવાનો રસ્તો તમારા મનમાં, તમારી બુદ્ધિમાં અને તમારી વિચારવાની રીતમાં જ છે. આ દરવાજો ખોલો તો જીવન સફળ રહેશે.
જીવનમાં ત્રણ ભાવો ખૂબ મહત્વના છે, જે દરેક માણસના જીવનમાં આવે છે. પહેલો છે આનંદ, જે આપણે બધા મેળવવા ઈચ્છીએ છીએ. બીજો છે ક્રોધ, જે ત્યારે આવે છે જ્યારે આપણે આપણી જાત પરનો કાબૂ ગુમાવી દઈએ અથવા પરિસ્થિતિ આપણા જેવી ના હોય. ત્રીજો છે દુઃખ, જે ત્યારે આવે છે જ્યારે પ્રિયજનો આપણને સમજી શકતા નથી અથવા આપણે કંઈક કિંમતી ગુમાવી દઈએ છીએ. આ ત્રણ ભાવો જીવનમાં આવતા જતા રહેશે, પણ તેમાં શું યાદ રાખવું તે સાંભળો. જ્યારે તમે ખૂબ આનંદમાં હોવ ત્યારે કોઈ વચન ના આપશો, કારણ કે ત્યારે માણસ પોતાની બુદ્ધિ ગુમાવી બેસે છે. બીજું, જ્યારે તમે ક્રોધમાં હોવ ત્યારે કોઈ જવાબ ના આપશો, કારણ કે તે જવાબ સારો નહીં હોય. ત્રીજું, જ્યારે તમે દુઃખી હોવ ત્યારે કોઈ નિર્ણય ના લેશો. ત્યારે તમારા મન અને શબ્દો પર કાબૂ રાખવો. જો તમે આટલું કરશો તો જીવનમાં ક્યારેય પછતાવું નહીં પડે. આપણે બધા કોઈને કોઈ શક્તિમાં વિશ્વાસ રાખીએ છીએ. આપણે માનીએ છીએ કે તેની કૃપા હંમેશા આપણા પર રહે છે. કોઈ તેને ભગવાન માને છે, કોઈ પિતૃ, તો કોઈ વળી કોઈ જીવ કે વસ્તુમાં શક્તિ જુએ છે. આપણે આશીર્વાદ લેવા કે કંઈક માંગવા મંદિર જઈએ છીએ.
મંદિર શબ્દ મન પરથી આવ્યો છે, પણ ઘણા લોકો જ્યારે મંદિર જાય છે ત્યારે માત્ર શરીરથી જ ત્યાં હોય છે, તેમનું મન તો બહારની દુનિયાના કામોમાં જ હોય છે. જો તમે મંદિરમાં મન જ ના લઈ જાઓ તો ત્યાં જવાનો શું ફાયદો? મંદિરમાં જઈને આ મન ઈશ્વરને સોંપી દો.
માણસ બે જ પ્રકારના લોકો સામે નમે છે. એક તેનો જેનું તે સન્માન કરે છે અને બીજો તેનો જેનાથી તે ડરે છે. જો કોઈ તમારી સામે નમે છે તો તેનું કારણ શું છે તે તમારે સમજવું પડશે. જો તમે એમ વિચારો કે તે ડરથી નમે કે સન્માનથી, શું ફરક પડે છે, તો યાદ રાખજો કે સમય બદલાતા વાર નથી લાગતી. આજે તે માણસ ડરે છે, કાલે તેનો ડર પૂરો થઈ શકે છે અથવા તેની પાસે શક્તિ આવી શકે છે. યાદ રાખો, જે ડરને કારણે નમે છે તે વિરોધમાં સૌથી પહેલાં ઊભા થાય છે અને જે સન્માનમાં નમે છે તે તમારા માટે જીવ આપવા પણ તૈયાર હોય છે. તો બધાને પોતાના બનાવો, પણ ડરથી નહીં, કર્મ અને સન્માનથી. સોયના છેડે એક કાણું હોય છે, જેમાંથી આપણે દોરો પસાર કરીએ છીએ. જો દોરો સીધો નહીં હોય અથવા તેમાં ગાંઠ હશે તો તે ક્યારેય અંદર જઈ શકશે નહીં. તેવી જ રીતે જો તમે કોઈના હૃદયમાં સ્થાન મેળવવા માંગો છો તો તમારા મનને પણ સીધું રાખવું પડશે. મનમાં કોઈ ખરાબ વિચાર કે મેલ ના હોવો જોઈએ. જો મન ચોખ્ખું હશે તો જ તમે કોઈના જીવનમાં પ્રવેશી શકશો અને ત્યાં રહી શકશો. હંમેશા બધા માટે સારા વિચારો રાખો તો એક દિવસ એવો આવશે કે તમે આખા સંસારના હૃદયમાં હશો.
સૂર્ય મને ખૂબ ગમે છે, કારણ કે તે રોજ નવું શીખવે છે. તે અંધકાર સામે લડે છે અને પછી ધીરે ધીરે ઉગે છે. તેનો તપ અને ધીરજ તેને દુનિયામાં શ્રેષ્ઠ સ્થાન અપાવે છે. જો તમે પણ દુનિયામાં મહાન બનવા માંગતા હો તો સૂર્યની જેમ તપવું પડશે, રાહ જોવી પડશે, ધીરજ રાખવી પડશે અને મહેનત કરવી પડશે, ત્યારે જ તમને સન્માન મળશે. માણસ વર્તમાનમાં જીવે છે, પણ તેના માટે વીતેલો સમય અને આવનારો સમય બંને મહત્વના છે. વીતેલી યાદો માત્ર આપણી યાદોમાં હોય છે અને આવનારા સમયની આપણે માત્ર કલ્પના કરી શકીએ છીએ. જો વીતેલી યાદો દુઃખદાયક હોય તો આપણે તેને બદલી શકતા નથી, પણ ભવિષ્યને ચોક્કસ સુધારી શકીએ છીએ. જો આજે આપણે સારા કર્મો કરીએ અને આ દિવસ પ્રેમથી જીવીએ તો આપણું ભવિષ્ય સારું બનશે. આજનું તમારું જીવન ભવિષ્યમાં યાદ બનશે. તો અત્યારે જ સારા કામ કરો, જેથી ભવિષ્યમાં તમને મીઠી યાદો મળે.
આપણું જીવન એક યાત્રા છે અને તેમાં આપણો સાથી ખૂબ મહત્વનો છે. જેમ વરસાદનું ટીપું જો છીપમાં પડે તો મોતી બને છે અને જો સાપના મોઢામાં પડે તો ઝેર બને છે. આ જ બતાવે છે કે જીવનમાં સાથીની પસંદગી કેટલી જરૂરી છે, કારણ કે સાથી તમારા લક્ષ્ય અને માર્ગને બદલી શકે છે. તેથી એક શ્રેષ્ઠ સાથી પસંદ કરો. આપણે ઈચ્છીએ કે ન ઈચ્છીએ, આપણે કોઈના કોઈ લડાઈ લડી રહ્યા હોઈએ છીએ, જેમ કે પરિવારના પાલનની લડાઈ કે કર્તવ્યોની લડાઈ. જો તમારે આમાં જીતવું હોય તો ત્રણ વાત યાદ રાખજો. પહેલું, જે માણસ હારી ગયો છે તેનાથી દૂર ન ભાગો, પણ તેની પાસેથી સલાહ લો કે તેણે શું ભૂલ કરી હતી, જેથી તમે તે ભૂલ ન કરો. બીજું, જે જીતી ગયો છે તેના અનુભવથી શીખો કે તેણે દરેક પગલે શું કર્યું. અને ત્રીજું, તમારી પોતાની બુદ્ધિ શું કહે છે તે સમજો. પક્ષી ક્યારે જન્મ્યું અને ક્યારે ઉડતા શીખ્યું તે કોઈ નથી જાણતું, પણ પક્ષી એટલું જાણે છે કે તે જે કરે તેનાથી દુનિયાને કોઈ ફર્ક નથી પડતો. આપણે કોઈ પણ કામ કરતા પહેલાં વિચારીએ છીએ કે દુનિયા શું કહેશે, પણ પક્ષી તો માત્ર પોતાનું ગીત ગાય છે. કોઈ સાંભળે કે ન સાંભળે તેને કોઈ ફર્ક નથી પડતો. તમારે પણ એવું જ બનવું પડશે. પહેલાં પોતાની જાતને પૂછો કે આ કામ સાચું છે? જો જવાબ હા હોય તો દુનિયાનો વિચાર કર્યા વગર તે કામ કરો. ઝાકળનું ટીપું પાંદડા પર પડે છે, પણ તે સરકી જાય છે, જ્યારે પપીહા પક્ષી આકાશના વરસાદના પાણીની રાહ જુએ છે અને તે જ પીએ છે. આ બતાવે છે કે નજીક હોવું કે દૂર હોવું તેનાથી સંબંધ નક્કી નથી થતો. સંબંધ તો મનથી નક્કી થાય છે. જો મનથી કોઈની સાથે જોડાયેલા હોય તો દૂર હોવા છતાં પણ પોતાનાપણું અનુભવાય છે.
જીવનમાં હંમેશા આપણે ઈચ્છીએ તેવું નથી થતું, ત્યારે આપણે નસીબને દોષ આપીએ છીએ. પણ સત્ય એ છે કે આ દુનિયા મુશ્કેલીઓથી ભરેલી છે અને તેનાથી બચવું અશક્ય છે. એક સમસ્યા જશે તો બીજી આવશે. આ બધું તમારી મદદ કરવા માટે જ હોય છે. ચારે બાજુ કાંકરા હોય ત્યારે તમે રસ્તામાં ફૂલોની અપેક્ષા ના રાખી શકો, પણ તમે પગરખાં પહેરી શકો છો જેથી કાંકરા ના વાગે. તેવી જ રીતે તમારા ગુણોને વધારો તો જીવન સરળ બનશે. સંસારમાં બે પ્રકારના લોકો હોય છે. એક જે જરૂર કરતાં વધારે પૈસા પાછળ ભાગે છે અને આખી જિંદગી ચિંતામાં કાઢે છે. બીજો તે જે જાણે છે કે તેની જરૂરિયાત કેટલી છે અને તેટલું કમાઈને આનંદમાં રહે છે. સંતોષ માણસને સુખ આપે છે, એટલે નક્કી કરો કે તમારે કેટલી શાંતિ જોઈએ છે.
બગીચામાં માળી જાણે છે કે ક્યારે કેટલું પાણી અને તડકો આપવું. જો વધારે પડતું કંઈ પણ મળે તો છોડ સુકાઈ જાય છે. આપણા જીવનમાં પણ એવું જ છે. જો કોઈ તમારી ખૂબ વખાણ કરે કે ખૂબ નિંદા કરે, બંનેમાં તમારે સ્થિર રહેવાનું છે. નદીની જેમ વહેતા શીખો, જે કંઈ પણ જૂનું પકડી રાખતી નથી, પણ હંમેશા આગળ વધે છે. જે વર્તમાનમાં જીવે છે તેનામાં જ રાધા કૃષ્ણ વસે છે.
જ્ઞાન માત્ર શબ્દો નથી, પણ તેને અનુભવવું પડે છે. જે માર્ગ પર ચાલો ત્યારે જ તેનું સાચું મૂલ્ય સમજાય છે. જેમ કર્મ કરો, ફળની ચિંતા ના કરો, તે માત્ર શબ્દો નથી, પણ તેને જીવનમાં ઉતારવા પડે છે. ગુલાબનું ફૂલ કાંટામાં ખીલે છે, છતાં તેની સુગંધ બધાને ખેંચે છે. તેવી જ રીતે આપણા સારા ગુણોને જગાડવા માટે મહેનત કરવી પડે છે, પછી ભલે રસ્તામાં કાંટા હોય. વાંસળીના સૂર ત્યારે જ મધુર લાગે જ્યારે વગાડનાર નિપુણ હોય. જીવનમાં પણ પરિવાર, કામ અને શાંતિ વચ્ચે સંતુલન રાખવું પડે છે. પાણી પોતાનો રસ્તો પોતે જ બનાવી લે છે અને સમુદ્ર સુધી પહોંચી જાય છે. તમારે પણ જીવનમાં મુશ્કેલીઓ વચ્ચે રસ્તો બનાવવો પડશે. સૂર્ય આપણને અજવાળું આપવા માટે પોતે તપે છે. જો તમારે પણ બીજાના જીવનમાં અજવાળું ફેલાવવું હોય તો તમારે પણ મહેનત કરવી પડશે. જેમ આપણે ઘરનો દરવાજો એક જ રાખીએ છીએ જેથી કોઈ ચોર ના આવે, તેમ મનના દરવાજા પર પણ ચોકીદાર રાખો, જેથી માત્ર સારા વિચારો જ અંદર આવે. આપણું મન આપણા શરીરનો સારથી છે. જો મન મજબૂત હશે તો જ જીવનનો રથ સાચા રસ્તે ચાલશે. કોયલ અને કાગડામાં માત્ર અવાજનો જ ફેર છે. મીઠી વાણી બધાને ગમે છે. જો તમે પણ મીઠું બોલશો તો કૃષ્ણ તમારી નજીક આવશે. માત્ર રાહ જોવાથી કંઈ નથી મળતું. જો ફળ જોઈતું હોય તો મહેનત કરવી પડશે. માફી માંગવી અને માફ કરી દેવું એ મનને નિર્મળ બનાવે છે. આપણું શરીર અને મન એક બગીચા જેવું છે. આપણે તેના માળી બનીને તેનું ધ્યાન રાખવું જોઈએ. સાત્વિક આહાર અને ઈશ્વરનો આભાર માનીને ભોજન કરવાથી જીવન સુખી રહે છે. આ બધું પ્રકૃતિના કારણે જ શક્ય છે, એટલે હંમેશા કુદરત પ્રત્યે કૃતજ્ઞ રહો. દર્શક મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.